મિત્રો, ગઈકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સભા કવાંટ તાલુકાના આઠાડુંગરી ખાતે થયેલી હતી, પરંતુ આજે ફરી દાહોદ જિલ્લામાં થઈ છે. તો દાહોદ જિલ્લામાં પણ જે રીતના ત્યાં પબ્લિક હતી એ જ રીતના આજે ફરી દાહોદ જિલ્લાની અંદર ફરી ચૈતરભાઈ ના સમર્થકો જે એ ટોળે વળ્યા હતા. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની લોકચાહના આખા ગુજરાતમાં છે. ગુજરાતની કોઈ બી ખૂણે મિટિંગ કરે તો લોકો આવતા જ હોય છે. એવું જ કંઈક અત્યારે જે એ બની રહી છે. હાલમાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે આજે દાહોદની અંદર પણ એટલી જ, જે ગઈકાલે એટલી પબ્લિક હતી એટલી જ પબ્લિક આ દાહોદની અંદર પણ થઈ છે. એનો મતલબ એવું થાય છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાને કોઈ પણ પ્રકારનો ફરક પડતો જ નથી. જેલમાં જાય કે પછી જેલની બહાર રહી કે પછી સભા કરે, અહીંયા સભા કરે કે ત્યાં સભા કરે, કોઈ પ્રકારનો કોઈ ફરક પડતો જ નથી, આપણે એવું માની શકીએ છીએ. અત્યારે માનવામાં આવે તો દાહોદથી સમાચાર આપણને મળી રહ્યા છે કે ધારાસભ્ય જે ઘણા લોકો જે અત્યારે નવા નવા કાર્યકર્તાઓ જે પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ E.K. CHannel કોઈ પણ પાર્ટીને સપોર્ટ નથી કરતી. આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની, તમારા સુધી સાચી માહિતી પહોંચવું જોઈએ એ રીતના આપણું ટાર્ગેટ હોય છે. અત્યારે આપણી ચેનલ પર લાખથી વધારે લોકો આપણા પર વિશ્વાસ કરે છે, વિશ્વાસ કરીને આપણા વિડીયો જોઈને આપણા પર વિશ્વાસ રાખે છે. તો આપણે ચાલી રહ્યા છે 1 લાખથી પણ વધારે લોકો સાથે આપણે ચાલી રહ્યા છે. હવે મિત્રો, તમારો વિશ્વાસ અમારું કામ બોલે છે કે જે રીતના અત્યારે રાજકારણ છે ગુજરાતની અંદર જે ગરમાયું છે એ રીતના હાલમાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે જે રીતના જે ગુજરાતની અંદર રાજકારણ છે ગામે ગામે જે અત્યારે પોતાની પાર્ટીઓ સાથે રેલીઓ સાથે કરી રહ્યા છે, પરંતુ હાલમાં વધારે માર્કેટિંગમાં ચૈતરભાઈ વસાવાનું આજે માર્કિંગ જે છે એ ઉપર આવી રહ્યું છે. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ.